Junagadh એટલે દત્ત અને દાતારની ભૂમિ, જ્યાં ગિરિવર ગિરનારની પાવનકારી ધરાને પ્રકૃતિનો અખૂટ પ્રેમ મળ્યો છે. દેવોને પણ આ ભૂમિ પાવન કરવા આકર્ષે તેવી આ સંત અને સુરાની ભૂમિ પર જ્યારે પરિક્રમા કરવા લાખોની સંખ્યામાં માનવ મહેરામણ પુણ્યનું ભાથું બાંધવા આવતા હોય છે, ત્યારે ખરેખર શ્રદ્ધાળુઓને પ્રકૃતિની સાવ નજીકથી જાણવા અને માણવાનો આ સુનેરો મોકો મળતો હોય છે. દર વર્ષની કારતક સુદ અગિયારસની મધ્યરાત્રિથી યોજાતી આ ગિરનાર લીલી પરિક્રમામાં યાત્રિકો ભજન, ભોજન અને ભક્તિના આ ત્રિવેણી સંગમનો અદ્ભુત લાવો લઈ પોતાની જાતને ખૂબ ભાગ્યશાળી અનુભવતા હોય છે. આ સમયે જંગલમાં નદી, નાળા અને પશુ પક્ષીના કલરવ અવાજ વચ્ચે રહેવાના આહલાદક અનુભવ અહીં આવતા યાત્રિકોને ફરી આવવા મજબૂર કરે છે. ખાસ મહત્ત્વની ભૂમિકા ભજવવા અહીં આવતા લાખો યાત્રિકો માટે અનેક અલગ અલગ સ્થળોએથી સેવાભાવી સંસ્થાઓ અને લોકો અન્નક્ષેત્ર ચલાવી યાત્રિકો માટે ભોજન તેમજ ચા પાણીની વ્યવસ્થા કરવા પરિક્રમા પહેલાં જ ખૂબ આતુરતાથી સેવા કરવાના ઉત્તમ ભાવથી તૈયારી કરતા હોય છે. ત્યારે આવી જ સેવા કરવા જૂનાગઢથી ઘણા કિલોમીટર દૂર સુરતના દેવમ ગ્રુપ દ્વારા છેલ્લા 28 વર્ષથી ધમધમતું અન્નક્ષેત્રમાં લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ ભોજનનો લાભ લે છે. તેવી જ રીતે ગિરનાર ભવનાથ વિસ્તારમાં આવેલ ભોલેનાથ અન્નક્ષેત્ર પણ છેલ્લા 35 વર્ષથી વિસ્તારમાં આવેલ ભોલેનાથ અન્નક્ષેત્ર પણ છેલ્લા 35 વર્ષથી ભોજન પ્રસાદની સુંદર વ્યવસ્થા કરે છે. આવી જ રીતે શ્રી રામકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 25 વર્ષથી ખૂબ આદર સત્કારથી લીંબુ શરબત પીવડાવી, જેનો લાભ લઈ પધારેલ યાત્રિકોનો થાકમાં હાશકારો ભાવ જોવા મળે છે. ત્યારે સમગ્ર પરિક્રમા દરમિયાન જૂનાગઢ પોલીસ દ્વારા પરિવારથી વિખૂટા પડેલ લોકોનો મિલાપ તેમજ કાયદા વ્યવસ્થા તેમજ ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચિંતિત રહી ખડે પગે જનસેવા કરવામાં આવતી હોય છે. તેમજ તંત્ર દ્વારા લાઇટ, પાણી, સ્વાસ્થ્યને લગતી તમામ સુવિધાઓ ભાવિકોને સરળતાથી ઉપલબ્ધ રહે તે માટે પ્રયત્નશીલ હોય છે. પ્રકૃતિનો પ્રેમ સદા ભાવિકો પર વરસતો રહે તે માટે વહીવટીતંત્ર તેમજ સ્થાનિક સાધુ સંતો તેમજ પર્યાવરણ પ્રેમી સંસ્થાઓ અને પધારેલ જાગરૂક નાગરિકો દ્વારા પર્યાવરણની જાળવણી માટે પ્લાસ્ટિક મુક્ત અભિયાનમાં સહભાગી થતા હોય છે. ત્યારે આપણે અહીં આવેલ યાત્રિકો પાસેથી તેમના અનુભવો જાણીએ.
સુઝાન ખાનની વિશિષ્ટ જ્વેલરી કલેક્શન હવે ગુજરાતમાં. કેડી ભિંડી જ્વેલર્સમાં આજે જ મુલાકાત લો, જ્યાં તમને મળશે હેરિટેજ ઇટાલિયન રિયલ ડાયમંડ તેમજ 92.5 સિલ્વર કલેક્શન. ઝાંઝરડા રોડ, જૂનાગઢમાં કેડી ભિંડી જ્વેલર્સમાં આવો અને સુઝાન ખાનની આ જ્વેલરીની અદ્ભુત દુનિયામાં પ્રવેશ કરો. તમારું મનપસંદ દાગીના શોધવાની તક ગુમાવશો નહીં.
જય ગિરનારી. મારું નામ દર્શન વાઢેર છે. હું રાજકોટથી આવેલો છું. મારી પહેલી વખત પરિક્રમા છે અને પરિક્રમામાં ખૂબ મજા આવી. બધા સુવિધામાં આપને બધી જગ્યાએ પાણી, જમવાનું બધું મળી રહ્યું છે અને બધી એ લોકો આપણી સેવા ચાકરી બધી એમાં સારી કરે છે. આપને બેસાડી બેસાડીને એ લોકો ખુદ પીરસવા પણ આવતા હતા. અને પરિક્રમા અમે પરિક્રમામાં બારેથી ઓલી બાજુથી સ્ટાર્ટ કરી હતી.
ક્યારથી સ્ટાર્ટ કરી છે? તો કેટલા ક્યારથી, કાલેથી, ક્યારથી?
અમે 11 તારીખથી ચાલુ કરી હતી.
કાલેથી.
સાંજના 5:30 થી ચાલુ કરી હતી.
કેટલા દિવસ રોકાયા? 2 દિવસ.
2 દિવસ અમે રાત રોકાણા.
ક્યાં ક્યાં અન્ન ક્ષેત્રનો લાભ લીધો? કઈ કઈ જગ્યાએ ગયા?
અન્નક્ષેત્રમાં અમે 3 જગ્યાએ લાભ લીધો. અમને બધી મજા આવી અન્નક્ષેત્રમાં.
લાઇટ છે, પાણી છે, સુવિધા.
અને લાઇટ, પાણી અને રસ્તામાં જગ્યાએ જગ્યાએ ઠેક ઠેકાણે લાઇટો પણ અમારા માટે નાખેલી હતી અને રોડ રસ્તાની સુવિધા પણ સારી પહેલા કરતા કરી નાખવામાં આવી છે આ વખતે.
તમારું નામ શું છે?
મારું નામ સુરેશ ખીમાણી છે.
ક્યાંથી આવો છો?
હું ભાવનગરથી આવું છું અને હું આ બીજી વાર પરિક્રમામાં આવ્યો છું અને એક્સપિરિયન્સ ઓસમ, બહુ જબરજસ્ત થઈ ગયો છે.
કેટલામી કેવો એક્સપિરિયન્સ?
કારણ કે આજે છે ને આ ગિરનારની અંદર જે છે ને એ ગિરનાર એક એવી જગ્યા છે કે જે દેવોની ભૂમિ છે, એમ ગણીને તો પણ ખોટું નથી એમ.
ખાસ કરીને જંગલ વિસ્તાર છે અને જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક પ્રતિબંધ છે, તમને ખ્યાલ છે?
હા હા
તો કોઈ જગ્યાએ એવું જોવા મળેલું છે કે જે પ્લાસ્ટિકનો કચરો હોય છે કે તમે ખુદ કોઈ પ્લાસ્ટિક લઈ આવ્યું છે, અવેરનેસ માટે કોઈ વાત કરેલી છે?
હા હા
તમે આ યંગ છો, બરોબર, યંગસ્ટર છો, તો પ્લાસ્ટિક માટે અવેરનેસ માટે શું તમે કરેલું?
હા. અમે પણ 2-5 જણાને એવું કીધું કે ભાઈ ગવર્મેન્ટ, આપણા મોદી સરકાર જે છે, મોદીજી ખુદ પણ પ્લાસ્ટિક માટે એવું કહે છે કે ભાઈ કચરો ન કરો એમ, બરાબર, ગાંધી સીધા માર્ગે ચલો, બરાબર. અને આપણે આ જે પ્લાસ્ટિક છે કે અથવા કચરો નાખવાથી બરાબર બહુ પ્રોબ્લેમ, પર્યાવરણ દૂષિત થાય છે, બરાબર, તો એને આપણે દૂષિત ન કરવું જોઈએ એમ. એટલે આ બધી વસ્તુ કરી છે.
આપ ક્યાંથી આવેલા? બોલો બોલો, ક્યાંથી આવેલા છો?
ભાવનગર.
ભાવનગર. શું નામ છે તમારું?
ખીમાણી મેહુલભાઈ.
અચ્છા, કેટલીક વખત આવેલા છો?
અમે દર વર્ષે રેગ્યુલર દર વર્ષે આવી જ છીએ.
શું આ વખતે શું મજા આવી છે, શું અલગ છે?
આ વર્ષે એવું છે, જે ગવર્મેન્ટે જે જુનાગઢ પોલીસે અને જેનો સાથ સહકાર છે અને નો યુઝ પ્લાસ્ટિક જે એનું જે સ્લોગન છે એ મને બહુ ગમ્યું. બરાબર, પ્લાસ્ટિકની બોટલ અંદર નહીં લઈ જવાની, માવો છે, કચરો છે, આવું બધું. પણ છતાં માણસો હજી જાગૃત નથી એટલા બધા, બરાબર, પણ 50-60% જેવો ફરક લાગ્યો છે મને, એવું છે.
બીજી સુવિધા કઈ અસુવિધા લાગી?
સુવિધામાં એવું છે, અન્ન ક્ષેત્રો એટલા છે, એટલે માણસોને જમવાનું, ચા પાણી, નાસ્તાની વ્યવસ્થા પૂરતી વ્યવસ્થિત મળી રહી છે, બરોબર? એટલે અગવડતા કાંઈ કોઈ જાતની છે નહીં અંદર.
લાઈટ, પાણી?
નહીં, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ હોય ને તો આ ગિરનારની લીલી પરિક્રમા.
જી, શું નામ છે?
લખમણ ચારણ. હું કચ્છથી આવું છું, માંડવી તાલુકાથી, કોડાથી. અને આ પરિક્રમાનું બહુ મહત્વ છે, જે અગિયારસથી ચાલુ થાય છે. અને ખાસ કરીને અહીંયા આ ભગવાન, આ પ્રકૃતિ સાથે અનેરો આનંદ હોય છે, જે જોઈને એક અલગ જ અનુભૂતિ થાય છે. તો આ આનંદ અને આપણે દરેકે એક વખત અહીંયા પધારવું જોઈએ અને વધારવું જોઈએ.
ક્યાંથી તમે પરિક્રમાનું ક્યાંથી સાંભળ્યું ને કેટલા ટાઈમથી તમે પરિક્રમા કરો?
પરિક્રમા હું છેલ્લા 4 વર્ષ, 3-4 વર્ષથી આવું છું અને ઘણા વર્ષોથી અમારા પેલા વડીલો આવતા હતા, એટલે એ તો કાયમ ચાલુ જ છે અને અમે એમના પાસેથી પ્રેરણા લઈને ચાલુ કર્યું છે.
ખાસ કરીને આ ઇકોઝોન વિસ્તાર છે, પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે, તો તમને ક્યાંય સરકાર તંત્ર તરફથી ક્યાંય પ્લાસ્ટિક નાખવાનો, કચરો નાખવાના ડસ્ટબિન કે આ જે વ્યવસ્થા દેખાયેલી છે ક્યાંય તમને?
હા. હા, 100%.
ક્યાં કચરા
ઘણી જગ્યાએ અમે જોયું તો કચરા પેટીઓ હતી અને પ્લાસ્ટિકની બોટલ તંત્ર દ્વારા લેવામાં પણ આવતી હતી રસ્તા પર.
પહેલા કરતા ક્યાંય અલગ છે કે અવેરનેસ છે વધારે?
હા. હા, ઘણી ઘણી અવેરનેસ આવી ગઈ છે, માણસોમાં આવી ગઈ છે અને તંત્ર પણ બહુ જાગૃત બન્યો છે. સાથે આપણે આ રસ્તા પણ સારા થઈ ગયા છે, પેલા કરતા ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ આવી ગયું છે આપણે અહીંયા આ પરિક્રમામાં એવું.
જુનાગઢ જિલ્લા અને શહેરમાં સૌપ્રથમવાર ફેક્ટરી આઉટલેટ વિશાળ ડિસ્પ્લે સાથે, જ્યાં આપને મળશે plywood, laminates, hardware fittings, LED lights, tiles અને સેનેટરી વેર અને કિચનવેરની આઇટમ બ્રાન્ડેડ કંપનીમાં. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અને સજાવો તમારા સપનાનું ઘર. ઓમ હેલેરી, રાધિકા ટાઉનશીપ, વાડલા ફાટક, જુનાગઢ.
ધંધુકાથી આવું છું, અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના, અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાનો. આ અગાઉ મેં 9 વખત પરિક્રમા કરેલી છે અને આ એક 10મી મારી પરિક્રમા છે. પણ મેં ગયા વર્ષે સ્પાઇનનું ઓપરેશન કરાવ્યું છે, છતાં પણ ભોળાનાથ ઉપર એટલી એની કૃપા છે કે હું આ લીલી પરિક્રમા કરવા આ વખતે પણ આવ્યો છું.
અંદરની સુવિધા કેવી છે તંત્રની ને કેવી થઈ છે?
અંદરની સુવિધા એકદમ સારી અને કુશળ, વખાણવા લાયક છે કે લોકો સેવા કરવા વાળા ખૂબ છે, દાતાઓ ઘણા છે અને સેવા શુદ્ધ શાકાહારી બધાને ભોજન મળે છે, બધાને માલિશ કરવામાં મળે છે, બધાને ગરમ પાણીની સુવિધા છે. સરકાર તરફથી, મીડિયાવાળા તરફથી અને અહીંના તંત્ર તરફથી પણ ખૂબ સારી સુવિધા છે.
લાઈટ પાણીની સુવિધા?
લાઇટ, પાણી, બધી જ બધી સુવિધા છે. બધું આરામ કરવા માટેના ટેન્ટ બેન્ટ બધું છે, એટલે સરકાર તરફથી ખૂબ સુવિધા છે.
શું નામ છે આપનું?
મારું નામ છે વિનોદભાઈ ખીમજીભાઈ ધરેજિયા, ધંધુકા, જિલ્લો અમદાવાદ.
ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ.
ગઈકાલે અગિયારસના શુભ મુહૂર્તની અંદર રાત્રે 12 વાગે જ્યારે ભગવાન નારાયણ ચતુર્માસ એટલે કે 4 મહિના પાતાળ લોકમાં હતા અને કાલે એ પૃથ્વી પર આવ્યા અને મહાદેવ પાતાળ લોકમાં ગયા, એવા શુભ સમયે ભારતભરમાંથી આવેલા યાત્રાળુએ શ્રી ગિરનારી મહારાજની સુંદર પરિક્રમાની શરૂઆત કરી. વહીવટી તંત્ર અને સાધુ સંતોએ સાથે રહી એ પરિક્રમાનું ઉદ્ઘાટન કર્યું. ખૂબ સારી વ્યવસ્થા, ખૂબ સારી સુવિધા જુનાગઢના વહીવટ તંત્ર તરફથી આપવામાં આવી છે. એમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વર્ષો પહેલા પણ પરિક્રમાઓ થતી, પણ સાહેબ આટલી બધી વ્યવસ્થાઓ કે આટલી બધી ચિંતા લોકો માટે નહોતી જે આજે થઈ રહી છે. ખુદ એસપી સાહેબ, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ બધા જ સાથે મળી અને સાહેબ રૂટ ચેકિંગમાં નીકળે, અગાઉ યાત્રાના રૂટમાં જાય, શું વ્યવસ્થાઓની જરૂર પડશે એ બધી વ્યવસ્થાઓ કરાવે. ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. અને અત્યારે લાખોની સંખ્યામાં, લાખોની કરોડોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ પરિક્રમા કરવા માટે નીકળી ચૂક્યા છે. તો આજ ભગવાન ગિરનારી મહારાજની જ્યાં લીલી પરિક્રમાના નામે ઓળખાતી પરિક્રમા છે, એમાં ગયેલા તમામ ભાવિકોને ભગવાન ખૂબ એમનું શુભ કરે, મંગલ કરે, એમની યાત્રા શુભ રહે અને જે કાંઈ મનોકામના સાથે ભગવાન શ્રી કૃષ્ણએ એમની બહેન સુભદ્રાના લગ્નની એક મનોકામના ગિરનારી મહારાજની પરિક્રમા માટે કરી હતી અને સુભદ્રાના લગ્ન થઈ ગયા બાદ સ્વયં શ્રી કૃષ્ણ ભગવાને એ પરિક્રમા કરેલી. તો યાત્રાળુઓ જે પણ મનોરથ લઈને ગયા હોય એ મનોરથ એમના પૂરા થાય. તેમજ ખાસ વિશેષ એ કહેવાનું છે કે જે લોકો આજે જઈ રહ્યા છે પરિક્રમામાં, એ લોકો ખાસ પ્લાસ્ટિક ન લઈ જાય. ગયેલા લોકો પ્લાસ્ટિક જોકે લઈ જ નથી ગયા કોઈ, પણ વન્ય પ્રાણી અને પ્રકૃતિનું સંરક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજ છે, આપણો માનવતાનો ધર્મ છે. આપણે પ્રકૃતિના ખોળે જઈ રહ્યા છીએ, પ્રકૃતિના ઘરમાં જઈ રહ્યા છીએ, એટલે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ન ફેલાય એનું ધ્યાન રાખી અને પ્લાસ્ટિકનો ઉપયોગ બિલકુલ ન કરો. ઓમ નમો નારાયણ, અસ્તુ, હર હર મહાદેવ.
જય કરમનાથ મહાદેવ. મારું નામ મનસુખભાઈ બાલાળા છે. અમે સુરતથી આવી છીએ. કરમનાથ મંદિર ટ્રસ્ટ સુરતથી અમે છેલ્લા 26 વર્ષથી અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અહીંયા ભોજનમાં જે લીલી પરિક્રમા જે થાય છે એ નિમિત્તે અમે 26 વર્ષથી જે અન્નક્ષેત્ર ચલાવી છે. ભોજનની અંદર ગરમે ગરમ બુંદી, ગાંઠિયા, મોહનથાળ, પૂરી, શાક, રોટલી, રોટલા, દાળ, ભાત, મરચા, અને લાઈવ ઢોકળા પણ ખવડાવી છે. ટોટલ સામાન સુરતથી લઈને આવી છે. અહીંયા ટોટલ ખાલી શાકભાજી લઈએ છીએ અને અમારો 500 માણસનો સ્ટાફ છે. અને જે અહીંયા આનંદ કરીએ છીએ એવા છેલ્લા 26 વર્ષથી 26 દિવાળી અમે અહીંયા વેકેશન ગાળીએ છીએ ફેમિલી સાથે. અને જે અહીંયા 15 દિનો આનંદ આવે છે અમને, એવી ક્યાંય ફરવા જઈએ મજા નથી આવતી. અને અહીંયા અમને જે અધિકારીઓનો પણ સપોર્ટ છે એટલે આવી છે કે ભાઈ આ જંગલની અંદર અમને આ કરવા દે છે. અને અમે જે અત્યારે કાગળ કચરો આ તે એટલી સફાઈ રાખી છે એ લોકોનો નિયમ પ્રમાણે, અને ટોટલ ચોખાઈ પણ રાખી છે. એ રીતે અમે રસોડું ચલાવીએ છીએ. જય ગિરનારી. અમે 500 માણસનો સ્ટાફ છે અને અમે 1.5 થી 2 લાખ માણસને પ્રસાદ લેવો. 24 કલાક અમારું રસોડું ચાલુ રહે છે. જે પહેલેથી કાઉન્ટર મૂકી છે તો છેલ્લે પૂરું થાય, 5 દિવસ ચાલે, 4 દિવસ ચાલે, પબ્લિક પૂરું થાય ત્યારે અમે કાઉન્ટર લઈએ છીએ અને ટોટલ ગરમે ગરમ ખવડાવી છે, કોઈ ઠંડી વસ્તુ નથી ખવડાવતા. જય ગિરનાર.
જય ભોલેનાથ. જય ભોલેનાથ ગ્રુપ અન્નક્ષેત્ર છેલ્લા 35 વર્ષથી અમારા સેજા ભગતની પ્રેરણાથી ચલાવે છે. અમારું વૃક્ષ ધીરે ધીરે મોટું કર્યું છે સેજા ભગતે. પેલા પાણી પાતા, કાવડ ભરી ભરીને પાણી પાતા, એમાંથી ચા પાણી ચાલુ કર્યું અને અટાણે ફૂલ ડીશ ફૂલ જમાડે છે. અને બધા અમારા મહેશભાઈ જેટલા પણ અમારા સેવકો છે, તન મન અને ધનની બધી સેવા આપે છે. અને ગિરનારી મહારાજની કૃપાથી ઓછામાં ઓછા ઘણી સંખ્યામાં લાખો યાત્રિકો શિવરાત્રીના મેળામાં પરિક્રમા દરમિયાન બધાય અમને બધાયનો પોલીસ ડિપાર્ટમેન્ટનો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો અને સરકારનો ફૂલ અમને સપોર્ટ આપે છે. અને એના માધ્યમથી અને એની સહકારથી આ બધું અન્નક્ષેત્ર પણ અમે હકાવીએ છીએ. અને અમારે ખાસ સ્વયંસેવકો જે સ્વયંભૂ કામ કરે છે અને એના થકી અમારું અન્નક્ષેત્ર હાલે છે. ઓછામાં ઓછા ભોલેનાથ ગ્રુપના 500 થી 600 સભ્ય આમાં જોડાય અને તન મન અને ધનથી કામ કરે છે. એટલા બધા 24 કલાક છૂટા નથી એવું બધું. અને ફૂલ ડીશ ખીચડી, કઢી, રોટલા, ગાંઠિયા, શીરો, ગરમા ગરમ બધી વસ્તુ લાઈ ખવડાવી રહ્યા છે. અને એ ફક્ત ફક્ત ભોલેનાથની દયાથી અને ગિરનારી મહારાજની દયાથી અને અમારા સેજા ભગતની પ્રેરણાથી આ અન્નક્ષેત્ર હાલે છે. ભગવાનનું અન્નક્ષેત્ર છે અને ભગવાન મહેમાન મોકલે છે અને અમે બધા પીરસવા વાળા છીએ. જય ભોલેનાથ.
કલ્પેશભાઈ ગોરધનભાઈ પણસારા, જુનાગઢ. અમારા ગ્રુપ દ્વારા છેલ્લા શ્રી રામકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 25 વર્ષ થયા આ શિવરા ભવનાથના પ્રાકૃતિક પરિક્રમામાં અમો લીંબુ શરબતનું એક આયોજન કરીને માણસોને એક
જમવાના ઓલા તો ઘણા હોય છે અન્નક્ષેત્રો, પણ અમે એક એનર્જીના સ્વરૂપે એક લીંબુ શરબતનું આયોજન કરીએ છીએ અને લોકોનો પ્રતિસાદ સારો એવો મળે છે. દરેક જ્ઞાતિને સાથે રાખીને અમારું ગ્રુપ નો ફાળો બહુ મહત્વનો રહે છે અને એ જ અમારી સેવા છે.
કેટલા લોકો લીંબુ શરબત પીએ?
લગભગ અંદાજે અમારા 2 થી 2.5 લાખ માણસો અમારા 4-5 દિવસમાં પીએ છે.
તમે કેટલા લીટર બનાવો છો?
અંદાજે લગભગ અમારી પાસે લગભગ 15, 20, 25, 20 હજાર લીટર તો બને છે અમારે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.